નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે Ahmedabad થી. Ahmedabad ના AMTS બસ ડેપોની વર્ષો જૂની દિવાલ ધરાશાયી થઈ છે. નવા વાડજમાં શ્રીનાથ બસ ડેપોની વર્ષો જૂની દિવાલ ધરાશાયી થવાની ઘટના બની. કાટમાળ નીચે દબાયેલા ત્રીસ વર્ષના પિયુષ ભરવાડનું મોત થયું છે. તંત્રને અનેક રજૂઆતો છતાં દિવાલ ન હટાવ્યાનો આરોપ લગાવ્યો છે. તંત્રની બેદરકારીએ વધુ એક વ્યક્તિનો જીવ લીધો છે. પરિવારજનો અને રહીશોએ તંત્રની બેદરકારી ગણાવી છે. અગાઉ પણ દિવાલ પડતા બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા.
સવારે સાડા છ વાગે છ વાગ્યા અમે લોકો ત્યાં બેઠા હતા ના સાડા છ વાગ્યા બોમ્બ ફૂટે એવી રીતે દિવાલ એવી રીતે પડીને કે બધા લોકો જેટલા હતા ને બધા ભાગી ભાગીને આવ્યા ત્યાંથી. બધા ભાગીને આવ્યા તો જોયા કે શું થયું બધું. આ જોયું ને પછી કીધું કે કોઈ માણસો નીચે તો નહીં દબાય. પછી એક ભાઈ હતું જે અમારા ઘરના બાજુમાં, એમનો સામે જ સૂઈ ગયા હતા, એ નીચે દબાઈ ગયા. ના બધું જેટલું બધું છે ને આ બધું નુકસાન થઈ ગયું.
ઘરમાં હતા અને અચાનક અવાજ આવ્યો, તમે લોકો બહાર આવ્યા તો બહાર આવ્યા તો દિવાલ પડેલી હતી. તમે અમે દોડીને આવ્યા તે આજુબાજુ જોયું પણ એક વ્યક્તિ અંદર દટાયેલો હતો નીચે. પછી બધા વ્યક્તિ આવીને અમે માણસો આવીને એ દિવાલના જે પથરા હતા અમે આઘા પાછા કર્યા અને ભાઈને જોયો તો ભાઈ બે ભાન થઈ ગયેલા હતા, કંઈ ખબર નથી. અમે પછી અમે ફોન કર્યો એકસો આઠ ઉપર, એમ્બ્યુલન્સ આવી, એ ભાઈએ ચેક કર્યું તે એમ્બ્યુલન્સવાળા ભાઈએ કીધું કે ભાઈ ઓફ થઈ ગયા છે કે ભાઈ. અને અમે ત્રણ ફેરા તો કમ્પ્લેન કરેલી છે અમને આ ડેપોવાળાને, ત્રણ ફેરા કે આ દિવાલ પડે એમ છે, ચોમાસાનો ટાઈમ છે, તો તમે લોકો આનું કંઈક આનું કંઈક કરો. તો અમારું કંઈ અમારું કંઈ અમને આ લોકોએ કંઈ સાંભળ્યું નથી, બરાબર. તો અમે એમ કહીએ છીએ આગળની દિવાલે પડે એમ જ છે, તો પાછું અમે અમે અત્યારે કીધું છે પણ અમારું કોઈ સાંભળતા નથી. આની સુધી ત્રણ વાર દિવાલ પડેલી છે, આગળ ત્રણ વાર પડેલી છે. આગે આગળ એ લોકોએ દિવાલ પાડી અને પતરા નાખેલા છે, પણ હજુ બીજી દિવાલ છે ને એ પડે એવી છે, પણ આ લોકો અમારું નહીં સાંભળતા.
બોલી મેં મનુભાઈ, મેં તમને કીધું તું, તમે આનો મને જવાબ. મનુભાઈ પબ્લિકની વચ્ચે મને એક શબ્દો બોલ્યા કે રમીલાબેન ટાંડી મૂકી દો, તમે ઓફિસે આવો, આપણે બેન રજૂઆત કરી, આખી પબ્લિક સાંભળે છે બધાની સામે. મને અધિકારી આ જવાબ કેમ આપ્યો? ટાંડી મૂકો, માણાનું મહિત પડ્યું તો ટાંડી મૂકવાની હોય, ટાંડી મૂકવાની હોય. માણાનું મહિત પડ્યું છે, આજે મહિત પડ્યું, કાલ બીજા મહિત થશે. તો કોર્પોરેશનને કોઈ માણસ મરી જાય તો એમના માટે કૂતરા બરોબર લાગે છે. આના અધિકારીને બસ એક રૂપિયા કમાવા. આની મારી આ કોર્પોરેશનની બે હજાર ચોવીસ ની અંદર બે લાખ બે કરોડ ને સાઠ લાખની બજેટ ફરવાનું, બરાબર, ફરતું કરવાનું, બરાબર. એનો મને હજુ મેં એની આરટીઆઈ નાખી છે, એનો મને હજુ કોઈ જવાબ નથી આવ્યો કે બે બે કરોડ ને સાઠ લાખ રૂપિયા ગયા જ્યાં. આ બે હજાર પચીસ પૂરું થઈ ગયું તો મેં એની આરટીઆઈ અત્યારે કરી છે, એનો મને કોઈ જવાબ આવ્યો નથી હજુ, બરાબર. એટલે મને એક આનો ન્યાય અપાવો અને જે મેં આરટીઆઈ કરી એને મને કોર્પોરેશનમાં મને જવાબ મને જવાબ મળો.